મહારાજ. ગુરુ તણા ગુણ ને ઈશ્વરણ વાજો મુખે કેવાથી માપ ન આવે. ઇન્દ્ર કુબેર જનો પાર નો પહોંચે, ઇન્દ્ર કુબેર જનો પાર ન પામે. ચાર વેદેના ગુણ ગાવે. સદગુરુ સેવા સોયલી નિભાવી બહુ મુશ્કેલ. જેમ નટ હાલે દોર પર ભાજી, આજ મનટ હાલે દોર પર, એવો છે આખે. સરસ્વતી માતાનું સ્મરણ કરી લો, એ સમરો દ્વારિકા વાળો નાથજી, એ જી હો જી. સરસ્વતી માતાનું સ્મરણ કરી લો, આ સમરો દ્વારિકા વાળો નાથજી, એ જી હો જી. સમરો પીર એ પસમ કરો દાતા, એ જ રામ રણુજા વાળો લખ ધણી. સમરો પીર એ પસમ કરો દાતા, સમૃદ્ધ સુદાળો નાથજી. એ જી હો જી. ઊંસા દેવળ છે અજબ ઝરૂખા, ઊંસા દેવળ પ્રભુ અજબ ઝરૂખા. આ નિશે ગોમતીનો યારો નાથજી. એ જી હો જી, એ જી હો જી. આવા દેવળમાં જી, આવા દેવળમાં એ જ પીર બિરાજે, ઓલો મોહન મોરલી વાળો નાથજી. આવા દેવળમાં એ જ દેવ બિરાજે ભાઈ, એ જ મોહન મોરલી વાળો નાથજી. એ જી હો જી. દેવળવાળા પ્રભુ દયા કરી દો, મેં સેવક શરણું નાથજી. એ જી ઓ જી. દેવળવાળા પ્રભુ તમે દયા કરી દો, આ મેં સેવક શરણું નાથજી. એ જી ઓ જી. આવા ભવસાગરમાંથી, ભવસાગરમાં એ જ બુડતા તારી દો, હવે અવગુણ દર્શો નહીં અમારો નાથજી.
ઓલા અવગુણ ધરો નહીં અમારા નાથજી. એ જી હો જી. સમરો પીર એ પસમ કરો દાતાર, એ જ રામ રણુજા વાળો નાથજી. એ જી હો જી. મુજ ગરીબ પર તમે મહેર કરી દો નહીં. આ મુજ ગરીબ પર તમે પ્રભુ મહેર કરી દો. આ સદાય એવો થશે તમારો નાથજી. એ જી હો જી. આવા ગુનાય મારા પ્રભુજી, ગુનાય મારા એ જ માફ કરી દો. એ જ અવગુણ ધરો નહીં મારો નાથજી. આ સમરો દ્વારિકા વાળો નાથજી. એ જી હો જી. સમરો પીર એ પસમ કેરો દાતાર, એ જ રામ રણુજા વાળો નાથજી. એ જી હો જી. સદગુરુ મળી ગયા, અમારા સંશય ટળી ગયા. આ થયો પ્રેમ જોત ઉજિયાળો નાથજી. એ જી હો જી. આવા સદગુરુ મળી જા, સદગુરુ મળી જાને આ થયો પ્રેમ જોત ઉજિયાળો નાથજી. એ જી ઓ જી. આવા હરિ ગુરુ વસનુમાં એ જ બોલા દેવારામ. હરિ ગુરુ રે વસનુમાં વાઈ એ જ બોલા દેવારામ. આવા કળયુગમાં અમને તારો નાથજી, આવા કલયુગમાં અમને તારો નાથજી. એ જી હો જી. સમરૂ પીર એ પસમ કેરો દાતર, એ જ રામ રણુજા વાળો નાથજી. એ જી હો જી. લેવાય તો તમે હવે રામ નામ લેજો વાઈ, દેવાય તો તમે ટુકડો લેજો. લેવાય તો તમે રામ નામ લેજો ભાઈ, દેવાય તો તમે ટુકડો દેજો.
એવો હીરો પડ્યો આ મેદાન, મારે તમે લેવાય તો રે લઈ લેજો. એ કહો ને ગુરુજી ભજન કેમ કરીએ, અમને મળ્યા અંતર યામિયા. એ કહો ને ગુરુજી ભજન કેમ કરીએ, એ જ કરીએ. મોટા ધણીને તમે ફેરવો માળા ભાઈ, છોડી દો જગતના શાળા. મોટા ધણીની આવી ફેરવો માળા ભાઈ, છોડી દો જગતના શાળા. આવા ઝીણા માયલા, એવા ઝીણા માયલા ઝીણા છે તો મારા ગુરુજી છે પરવાળા. આવા ઝીણા માયલા ઝીણા છે તો મારા ગુરુજી છે પરવાળા. એ કહો ને ગુરુજી ભજન કેમ કરીએ, અમને મળ્યા અંતર યામી. એ કહો ને ગુરુજી ભજન કેમ કરીએ, એ જ કરીએ. 52 તો એ બજારું લાગે ભાઈ, જાવન વીરલા કોક જાગે. 52 તો એ બજારું લાગે ભાઈ, જાવન વીરલા કોક જાગે.
આવું ધ્યાન ધરી લો, આવું ધ્યાન ધરી લો, શૂન્ય મારે કાં તો ઝીણા ઝીણા વાજા વાગે. એવું ધ્યાન ધરી લો, શૂન્ય મારે એમાં ઝીણા ઝીણા વાજા વાગે. ગુરુજી કહો ભજન કેમ કરીએ, અમને મળ્યા અંતર જામી. એ કહો ને ગુરુજી ભજન કેમ કરીએ, એ જ કરીએ. નિજ નામના પડદા ખોલો ભાઈ, ધરણી ને આકાશ ડોલે. નિજ નામના પડદા ખોલો ભાઈ, ધરણી ને આકાશ ડોલે. આવું બોલાશે, આવું બોલાશે લીલર બાઈ, અમને સાધુના શરણોમાં રાખો. આવું બોલાશે લીલર બાઈ, અમને સાધુના શરણોમાં રાખો. ગુરુજી કહો ભજન કેમ કરીએ, ગુરુજી કહો ભજન કેમ કરીએ.
પ્રેમી નર એ પલટ્યો ભાઈ, એ જ અંતે દુખડા એ વાલા ઉપજ્યા રે, એ વિચારીને સદગુરુ લાજ ભાઈ, એના કુળમાં હોય કલેશ રે, એ અડગ મન કોઈ દી એ ડગે નહીં. જેને સેવા હાસા આવા સંત રે જેને મળ્યા હરિ ગુરુ દેવ રે, અડગ મન કોઈ દી એ ડગે નહીં. સતરે એ સોડાવા ભાઈ, એ જ વિશ્વામિત્ર એ હવે વેસાવ્યા રે, એ વિચારીને સતરે એ સોડાવા ભાઈ, એ જ વિશ્વામિત્ર એ હવે વેસાવ્યા રે, એ વિચારીને પુત્રને એ પિતાએ ભાઈ, એ જ હોય મોહોળીની માય રે, એ અડગ મન કોઈ દી એ ડગે નહીં. જેને સેવા હાસા આવા સંત રે જેને મળ્યા હરિ ગુરુ.
એ ડગે નહીં. મીરાબાઈના એ દુઃખને બાઈ એ જ મેદની જોવા, એ હવે હું મટી રહી એ વિચારીને. મીરાબાઈના દુઃખને બાઈ એ જ મેદની જોવા, એ હવે હું મટી રહી એ વિચારીને. સદગુરુ ચરણે બાઈ એ જ દઈને સોંપે એના શીશ રે, એ ડગ મન કોઈ દી એ ડગે નહીં, જેને સેવા.